GIRSOMNATH જિલ્લાના સુત્રાપાડા ખાતે રેડક્રોસ સોસાયટીના તાલીમ વર્ગોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત રેડક્રોસ સોસાયટી સુત્રાપાડામાં આરોગ્ય અને કલ્યાણ વિભાગ તેમજ N H M Gandhinagar, Indian Red Cross Society Gujarat રાજ્ય શાખાના માધ્યમથી elderly home care assistant course શરૂ કરવામાં આવ્યા. એકસો વીસ વિદ્યાર્થીઓ અને ચાર બેન્ચ સાથે બે મહિના માટે સેવા સાથે કેરિયર બનાવવાને લઈને સુત્રાપાડામાં તાલીમ વર્ગનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં આશરે એકસો વીસ જેટલા ભાઈ બહેનો આ તાલીમ વર્ગમાં ભાગ લેવા લેવાના છે. તો આ કોર્સ કોર્સ બે મહિનાનો રહેશે, સાથે ટેલિંગ સાથે પોતાની રોજગારની તક પણ ઊભી કરી શકશે.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત શાખાના ચેરમેન અજયભાઈ પટેલ અને અમારા ગીરસોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ચેરમેન શ્રી અજયભાઈ બારડના માર્ગદર્શન નીચે અને ગુજરાત આરોગ્ય કલ્યાણ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ અમો વૃદ્ધો, વડીલો અને બીમાર વ્યક્તિઓને સાર સંભાળ માટે હેલ્થ કેર કોર્સ શરૂ કરવા જઈએ હેલ્થ કેર કોર્સ શરૂ કર્યો છે, જેમાં સુત્રાપાડા વિસ્તારના એકસો વીસ વિદ્યાર્થીઓ જોડાયા છે. આ કોર્સ કરવાથી વિદ્યાર્થીઓને વડીલો, વૃદ્ધો અને બીમારોની સંભાળ કઈ રીતે રાખવી તેના માટે માર્ગદર્શન આપવામાં આવે.
આજરોજ ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ શ્રીના માર્ગદર્શન તેમજ ચેરમેન શ્રી અજયભાઈ બારડના અધ્યક્ષસ્થાને સુત્રાપાડા મુકામે રેડક્રોસ સોસાયટી શાખા માધ્યમ દ્વારા ક્લાસીસનું આયોજન કરવામાં આવે છે. આ બે મહિનાના ક્લાસીસના આયોજનમાં વિદ્યાર્થીઓ હાજર રહે, તાલીમ મેળવે તેના માટે તેના માર્ગદર્શન પૂરું પાડવામાં આવે. આ તકે એકસો વીસ વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર હતા. તેમજ આ એક એવી તક છે કે જેના દ્વારા સેવા સાથે કમાવાની તક પણ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય છે, તો બધા વિદ્યાર્થીઓ એમાં લાભ લે એવી મારી શુભકામના છે.